સુરેન્દ્રનગરના મૂળચંદ વિચરતી વિમુક્તિ જાતિના લોકોને ફાળવવામાં આવેલ પ્લોટોમાં દબાણ કરી નાખવામાં આવતા રોષ છે, ત્યારે તંત્ર દ્વારા વિચરતી વિમુક્તિ જાતિના લોકો ઘર બનાવી વસવાટ કરી શકે તે માટે પ્લોટની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે પ્લોટની ફાળવણી જ્યાં કરવામાં આવી તે જમીન પર દબાણ અને સફાઈની સમસ્યા પણ સર્જાઈ છે. સુરેન્દ્રનગરના મૂળચંદમાં વિચરતી વિમુક્તિ જાતિના લોકોને ફાળવવામાં આવેલ પ્લોટમાં દબાણ કરી નાખવામાં આવતા રોષ જોવા મળ્યો છે. ત્યારે તંત્ર દ્વારા વિચરતી વિમુક્ત જાતિના લોકો ઘર બનાવી વસવાટ કરી શકે તે માટે પ્લોટની ફાળવણી કરવામાં આવી છે. પ્લોટની ફાળવણી જ્યાં કરવામાં આવી છે ત્યાં જમીન પર દબાણો અને સફાઈની સર્જાઈ છે સમસ્યા. જે સ્થળે હાલ વિચરતી વિમુક્તિના જાતિના લોકો વસવાટ કરે છે તે સ્થળ ઉપર દબાણમાં મકાનો પાડી દેવામાં આવ્યા છે. ત્યારે તાત્કાલિક દબાણો અને સમસ્યા દૂર કરવાની ઉઠી છે માંગ. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે, જેને લઈને લોકોમાં ભારે રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
સાપરા પાડે છે પાટે, ત્યાં અમે પચાસ વર્ષથી રહીએ છીએ. નાના નાના ત્યાં છોકરા ક્યાં અમે લઈને જઈએ? એને મૂર્છાને મને જગ્યા મળી છે, ત્યાં ચોવીસ કલાક ગટરનું પાણી આવે છે. હે, અમારે જવું ક્યાં? ને ત્રણ ચાર માથાનો ખાડો છે, ત્યાં અમારે પૂરી પૂરે તો અમે અમે કામ કરવા જઈએ. અમારે પૂરી પૂરવાના રૂપિયા જોઈએ ને ત્યાં ગાડી. હે, અને કેટલા ખાડા કરી કરી પૂરી બધું લઈ જાય છે. એ જગ્યા પર અમે ક્યાં ખાડામાં રહીએ છીએ, પાણીમાં, ગટરના પાણીમાં રહેવાનું અમારે નાના નાના છોકરા લઈને. હે, અમારી માંગ છે એ જગ્યા ન ફાડી દે તો તમને બીજા જગ્યા ફાડી દે સાહેબ.
શું માંગ છે તમારી?
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર થતાં હાલમાં દબાણ હટાવવાની કાર્યવાહી પૂરજોશમાં શરૂ છે. ત્યારે વિચરતી વિમુક્ત જાતિના વાસફોડા પરિવારો કે જે જોરાવરનગર ફાટક પાસે વર્ષોથી રહે છે તેઓને તાત્કાલિક હટાવવાનો નિર્ણય લેવામાં આવેલ છે. આ પરિવારોને વઢવાણ તાલુકાના મૂળચંદ ગામે સાઠ પ્લોટો ફાળવવામાં આવેલ છે, પરંતુ ત્યાં અનઅધિકૃત દબાણ છે. વળી ત્યાં ગટરનું પાણીનો નિકાલ પણ કરવામાં આવે છે અને ત્યાં ઘણા બધા ખાડા હોવાથી આ પરિવારનું મકાન બાંધકામ કરવા છે પરંતુ કરી શકતા નથી. જો તેઓને ત્યાં જગ્યા ન ફાળવવાની હોય તો માળોદ રોડ પર આવેલ ટાઢી વડલી, ત્યાં પણ સરકારી ખરાબો ઉપલબ્ધ છે, તો ત્યાં પણ આ પરિવારોને પ્લોટો ફાળવવામાં આવે તો શાંતિથી તેઓ ઝૂંપડા વાળીને ત્યાં રહી શકે.
Bureau report, Janadesh news, Surendranagar.